હવામાન વિભાગની આગાહીની જો વાત કરવામાં આવે તો આગામી 7 દિવસ રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. મહત્વપૂર્ણ સમાચારની વાત કરી રહ્યા છે, કારણ કે હવામાન વિભાગે જે આગાહી કરી છે તેને લઈને જો વાત કરવામાં આવે તો વિવિધ ભાગોમાં વરસાદ પડે તેવી પૂરેપૂરી સંભાવના વ્યક્ત કરાઈ છે. ઉત્તર Gujarat માં આજે કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના નકારી શકાય તેમ નથી. આ સાથે જ વાત કરીએ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં પણ વરસાદની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. આ સાથે જ કચ્છમાં કેટલાક સ્થળોએ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. દિવસભર વરસાદી વાતાવરણ જોવા મળી શકે છે. આ સાથે જ આગામી 7 દિવસ સુધી રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદ પડે તેવી પૂરેપૂરી શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
आने वाला अगले 7 दिन तक राज्यों में हल्का से मध्यम बारिश अनेक स्थानों में होने का संभावना है और आज के लिए हम हेवी रेनफॉल येलो वार्निंग के साथ दिया जा रहा है। इसमें जो डिस्ट्रिक्ट आएगा बनासकांठा, साबरकांठा, अरावली और महिसागर के लिए उत्तरीय जो Gujarat जिला है इसमें दिया जा रहा है, घंटा में रहेगा। अहमदाबाद और आसपास क्षेत्र के लिए आज हल्का से मध्यम बरसात का पूर्वानुमान है। इसमें थंडरस्टॉर्म का भी वार्निंग है।